કયા ખાતેદારને પૂછવું?
અમને ને માલિક માલિક અમે હે.
કઈ ગયા?
અત્યારે તમે
અરે પણ આના પ્રમાણે અમારા પર ડિટેલ
આ કાગળ લઈને આ કાકો વર્ષોથી ફરે છે આ ઠેલીમાં. આ જો આ આ આ કોણ ખાતેદારની વાત કરો છો તમે? તો આ ખાતેદાર છે. આ આટલા બધા કાગળિયા લઈને દરેક. હા, તમે એવું કહો છો કોણ ખાતેદાર?
પણ તમે અત્યારે કામ ચાલુ કરવું હોય તો અત્યારના રેકોર્ડ પ્રમાણે કામ કરવાનું.
કોઈ લારી ગલ્લા વાળા તો તમે રોડ પર નથી ઉભા રહેતા ને તો તમે આ માલિકની જમીનમાં આવી જાઓ છો.
પણ અમને માલિકને ખબર નહીં અત્યારે.
હા,
ઓગણીસો એકાવન, ઓગણીસો એકસઠ.
એ તો હવે સંપાદનની ફાઇલ જોવી પડશે અમારે.
તમે બોલાવો જે તે અધિકારીને, ત્યાં સુધી અહીંયા કામ બંધ કરો ને આ કંપનીના ઈટા ઈટા બઈટા બધું બહાર કાઢો.
આવો
જલ્દી આવો, જાઓ. અમે અમે અહીંથી જવાના નથી. અમે બધા નહીં, અહીંયા અહીંયા જવાના છે. અહીંયા અહીંયાથી કઈ જવું નહીં સાહેબ. જાઓ, જે કરવું તે અહીંયા.
જો બોલાવી લાવો.
બાકી કામ તો અહીં ચાલુ થયો.
જાઓ જાઓ જાઓ.
અને ઓ સાહેબ, સાહેબ શ્રી, સાહેબ, મારી વાત સાંભળો. પેલી બાજુ જે કામ ચાલુ છે એ પણ આ જ વ્યક્તિની જમીન છે, બરાબર? હા, તો કે- તો કેટલા એકર જમીન આ ટ્રસ્ટમાં આપી છે અને ત્યાં બાંધકામ થઈ રહેલું છે એ પણ સર્વે નંબર આ જ લાગે છે.
એક અરજી આપી દો મને તમે, તો પછી આગળ હું મીટિંગ પણ કરાવી દઉં ટ્રસ્ટ સાથે.
મીટિંગ બીટિંગ બધા અમે અહીંથી જવાના
જોઈન્ટ.
પણ અમે અરજી શેના માટે આપીએ?
નથી. તમે અહીંયા આવો, જાઓ. કોઈ કોઈ આપી દો, કોઈ મીટિંગ બીટિંગ અહીં અહીં જોઈએ બધા.
અમારી પાસે તો જમીન છે, બરાબર? અમે તમને કઈ રીતે આપીએ?
અરજી આપો ને
અમારે કઈ બધું અરજી બરજી કઈ અમારે નહીં કરવું અમારે.
હા, બાંધકામ તમે લોકો કરો છો. હા, એ તો તો એ તો
મને સીસીટીવીમાં આવો દેખાય છે, ઓન પેપર તમારું રેકોર્ડમાં નામ નથી એટલે અરજી આપવા ના પડો છો. તમે તમારા પ્રોબ્લેમનું સોલ્યુશન લાવવા માટે.
તો મારી
વડોદરા.
ગાડી છે ને, તો ગાડી જ્યાં તમે રેતી કપચી નાખી છે, આ ઈટાકી મશીન મૂક્યું છે,
એ તો
કન્ટેનર મૂક્યું છે એ જગ્યા પણ
એ આ રહ્યા કાકાની છે, એમને ભાડું આલીએ છે દર મહિને. આ કાકાને
બીજા મારફતે તોડાવી નાખેલું સાહેબ. બીજા મારફતે ગામનો બીજો
ચાલુ કર્યું ત્યારથી ભાડું આલ્યું. પૂછો, બે મહિનાનું ભાડું આલ્યું કાકા. એવું નહીં, પહેલા પૂછીને ચોખવટ કરી પછી માલ મટીરિયલ નાખ્યો હતો. કાકા જોડે વાત થઈ પછી મટીરિયલ નાખ્યું.
એટલે બીજા મારફતે તોડાવી નાખેલું, મેં હાજર નહોતો.
એની એની અંદર ઉભા રહો સાહેબ, પાંચ મિનિટ. સાહેબ આવે છે, એમની જોડે વાત કરી લો.
હા, આપણે અધિકારી જોડે અમે તમે બંધ કર કે તો બંધ મશીન બંધ કરાવી દો ને.
અમને તો કશો વાંધો નહીં, અમે બંધ કેસે બંધ કરી દઈશું. અમન બંધ એ નહીં, આ મશીન ખાલી કરી દેવા દો.
ના ના ના, જો મારી વાત સાંભળો, એ ખાલી નહીં થાય.
પણ અમારે યાર આ માલ જામે માલ જામી જાય યાર.
હા, એ કશું નહીં, જામી જાય તો જામી જવા દેવાનો.
માલ જામી જાય સાહેબ.
હા, એવી રીતે થોડું કોઈનું ખેતર તોડીને તો તમે મન ફાવે તેવું બાંધકામ કરો.
સાહેબ એવું નહીં, અમને તો સાહેબો કે રીતે કામ કરે, અમારામાં કોઈ લેવા દેવા નહીં. અમે તો કોન્ટ્રાક્ટર છે, અમને તો પેલા લોકો કે એટલે અમે કામ કરીએ, બીજું કશું લેવા.
કોન્ટ્રાક્ટર છે પણ કમસે કમ આ ખેડૂત પાસે કાગળિયા છે, કટિયા છે.
સાહેબોએ એવું કીધું કે સુલપાણેશ્વર ટ્રસ્ટના નામે જગ્યા બોલે છે. એ લોકોએ કાગળિયા કંઈક ઓનલાઈન જોયા, એમને એવું કીધું નવ્વાણું
નવા નવા કટિયામાં સુરપનમાં
હા, એટલે એ તો સાહેબોને સાહેબને ખેડૂતને જે ચર્ચા કરે, હા, સાહેબોને બોલાવી.
ના, એટલે તમને ટ્રસ્ટમાં કેટલી બોલે એ બી ખબર છે? ટ્રસ્ટની અંદર કેટલી જમીન બોલે એ બી તમને ખબર છે?
અમન કશી ખબર ના યાર, અમન તો
તો પછી તો પછી
જમીન આલો ને
સાહેબો કે એટલે અમે તો કામ
તમે કહો ટ્રસ્ટ,
તે તો આલુ
કરવા આવેલા છે, અમારે બીજું કોઈ લેવા દેવા ના હોય સાહેબ.
તમે કહો છો કે ટ્રસ્ટ,
અમે બંધ કરી દઈએ. અમન
હા, તમે તમે દસ દિવસ કહો, દસ દિવસ બંધ કરી દઈએ અને કરવાનું ના હોય તો કરીએ ના.
બસ બંધ કરી દો, બંધ કરી દો.
ઘર બાર ના મળે, કશું નહીં,
તમે ટ્રસ્ટની વાત કરો ને, ટ્રસ્ટની વાત નહીં કરવાની.
અમને હા, એટલે
જમીન ના મળે, અમે ખાઈએ હું
આ ટ્રસ્ટ કોઈ નથી,
બરાબર છે.
જમીન કામ કરી જતા રહે
ગામ છે.
હું ખેડૂત છું, મને ખબર છે.
ખેડી હું ઘર ખેતર માલક ને એક બી હજાર વખત પૂછવું પડે.
હા, મને ખબર છે.
હારું હારું, શાંતિથી વાત.
કોઈ પણ જગ્યા પર એમને કોઈ સંકલનમાં લીધા વગર ડાયરેક્ટ જમીન નામે થઈ જાય છે.
શાંતિ રીતે.
બીજી અહીંયા ગાડી જે આ સરદાર સરોવરના નામે જે જમીન કરી છે અહીંયા ગાડી એકસો ને છ નંબર, તો અહીંયા ગાડી તો છગનભાઈ રામાનો હજુ પણ ભાણદરા જે મંડળી છે એ મંડળીમાં બોજો છે. હા, તમારી પાસે બધું હશે ને, તમે અમને બતાવો ને. આ તો આ તો અમારી પાસે છે તે અમે તમને બતાવીએ છીએ. હા, આ ભાણદરા બરાબર, આ જીતા નાથાનો હજુ પણ આ ભાઈનો બોજો બોલે છે. તો સુરપાણેશ્વર મંદિરના ટ્રસ્ટના નામની જમીન કેવી રીતે થાય? જે ખાતેદારો છે એ ખાતેદારોનો બોજો પડેલો છે, બધું જ છે. હે, આ નારાયણભાઈના નામની જમીન છે તો એમનો પણ બોજો છે, તો એ કેવી રીતે નામે થઈ જાય અને કેવી રીતે તમે અહીંયા ગાડી બાંધકામ કરી શકો? સાહેબ, એ કાગળિયામાં અમને ના ગૂંચવશો. આ કાગળિયામાં ને કાગળિયામાં તો આ અમારા બધા ટ્રાઇબલ વિસ્તારની બધી જમીનો લઈ લીધી તમે. આ કાગળોમાં ગૂંચવી ગૂંચવીને એક તો અમારા લોકોને વાંચતા નથી આવડતું બરાબર, સહી કરતા બિચારાઓને નથી આવડતી.
બોલો.
દાદીઓને પણ કોઈ સંકલનમાં નહીં લીધા. એંસી પંચ્યાસી વર્ષની જેમની ઉંમર છે તેવા લોકોને કોઈ જગ્યાએ સહી નહીં, કોઈ એમનું નામું નિશાન નહીં. એ લોકો અત્યારે જીવે છે બરાબર, ત્રીજી પેઢીના લોકો અહીંયા હાલમાં જીવે છે. હે, અને તે લોકોને પણ ખ્યાલ નથી કે અમારી જમીન ક્યારે તમારા નામે થઈ ગઈ, ક્યારે ટ્રસ્ટના નામે થઈ ગઈ અને ક્યારે આ બાંધકામ ચાલુ થઈ ગયું. વિચાર કરો તમે.
ને અમે અમે આ કઠિયાથી જૂના લઈને જઈએ ને તો અમને ત્યાં શું કહે છે મામલતદારમાં કે આ ડેટા નથી અમારી જોડે.
એટલે તમે તો બે ત્રણ વર્ષમાં બદલી થઈ જશો બરાબર. તમે અમારા આદિવાસીનો ભોગ લઈ અને તમે વિકાસ ના કરો. તમને પ્રમોશન જોઈતું હોય તો બીજું કંઈક સારું બીજું કામ કરી લેજો. હે, પણ બરાબર એ લોકોના નામે કેવી રીતે તમે જમીન ટ્રસ્ટના નામે બી કઈ રીતે જમીન થઈ જાય એવું કહું છું?
જાહેરમાં જાહેરમાં
હે,
આ તમે કહો છો આ જમીન વર્ષોથી કરે જ છે, હજુ બી ખેતી કરેલી છે, બરાબર?
વર્ષોથી આ લોકો અહીંયા
એ તમને તમારી હશે તો તમને કેમ નહીં દેખાયું કે આ ખેતી કરે છે ભાઈ?
બરાબર, ટ્રસ્ટના નામે થઈ અત્યારે નામ કરવાના છે અમારે, બરાબર?
હે,
તો અત્યારે રેકોર્ડ ચેક કરીએ ને અમે
અત્યારે નહીં, પણ તમે કહો છો કે અત્યારે પછી એ બધું ગોલ ગોલ ના ફેરવો, સીધો જવાબ આપો અમને.
તમે આ કોકરી, આ હિટાચી મશીન, આ કન્ટેનર, આ બધું હમણાં બહાર કાઢો. અહીંયા ગાડી કશું નહીં જોઈએ. જ્યાં સુધી આ લોકોને યોગ્ય ન્યાય નહીં મળે, આ લોકોએ કોઈ વળતર નથી લીધું. આ એક આ સાહેબ એક ફૂટ જમીન નથી, આ આખું ત્રણ થી સાડા ત્રણ એકર નો નંબર છે એમનો. હા, છેક નદી કિનારે.
આ પેલો ખાત ભર્યો ને તઈ માણસ બોલે મારું.
અને એવી જ રીતે બીજા ભાઈ અહીંયા ગાડી છે, આ કાકા, બરાબર? આ દિવાલની પેલી બાજુ એમના નામના કટિયા નીકળે છે, બધું જ નીકળે છે, તેમ છતાં તમે બાંધકામ કરી દો. આ બિચારા ગરીબ માણસો બોલતા નથી એટલે કે આદિવાસી છે એટલે તમે એમની જમીન હડપવાના ધંધા કરો છો. આ લોકોએ વળતર નથી લીધું તો તમે આવું કેવી રીતે કરી શકો? આ દાદીની ઉંમર તો જો તમે, એસી પંચ્યાસી વર્ષની ઉંમર આજે હૈયાત છે.
અરે અમારી જે પ્રોસિજર
તમારો આ ડેમ નતો બન્યો ને ત્યાર પહેલાના આમનો જન્મ થયો છે. આગળ છે, આ હૈયાત વ્યક્તિ છે.
ડોક્યુમેન્ટ હું તમને આપું.
અને અને આ ટ્રસ્ટ કેવી રીતે બન્યું, એમના નામે કેવી રીતે થઈ, એ પણ તમારે આપવું પડે.
તમારી નથી નહીં આપી શકીએ.
કેમ?
તમે લેખિતમાં અમને આપો, માંગણી કરો,
બાંધકામ કરવા તમે આવ્યા છો, અમે તમારા ઘરે નથી આવ્યા. અમે તમારા ઘરે નથી આવ્યા.
ટ્રસ્ટની જમીન છે એટલે અમે આવ્યા છે, અમે તમારી જમીનમાં નથી આવ્યા. રેકોર્ડ આધારિત
તો ટ્રસ્ટની જમીનમાં તમે કેવી રીતે આવો? સરકારી કર્મચારી ટ્રસ્ટની જમીનમાં કેવી રીતે આવો?
ટ્રસ્ટે જમીન ભાડે આપી છે કે પછી
કોને આપી છે ભાડે?
તમે અમારા ટ્રસ્ટની વાત કરો છો.
કન્સ્ટ્રક્શન માટે, ડેવલપમેન્ટ માટે આપી છે.
ટ્રસ્ટ કેવી રીતે આપી શકે? માલિક હયાત છે તેમ
ટ્રસ્ટની પણ એક પ્રોસિજર
ભાડે આપી હોય તો તે લેટર બી લાવો. એમાં કોની કોની સહી છે ટ્રસ્ટીઓની?
સાહેબ, તમે તમારી પૂરી તૈયારીથી આવો.
અને બીજું સાહેબ કે આ લોકો હયાત છે તો ટ્રસ્ટના નામે જમીન કેવી રીતે થાય? અને ટ્રસ્ટના નામે જમીન થાય, બરાબર, અને અંદર તો હાલમાં પણ હજુ પણ ખાતેદારો એવા છે કે જેમનું નામ છે અહીંયા ગાડી.
કઈ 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 સાલમાં છે નોંધ? ચોરાણું. ચોરાણું તો ચોરાણું નોંધમાં આપ માલિકોની સહી સહી હોય એ નોંધ અમને આપજો.
તમે અધિકારીને બોલાવો, એ તમામ અધિકારીને બોલાવો, બરાબર? ગેરકાયદેસર અમે આ બાંધકામ કરવા નહીં દઈએ તમને. આ માલિકો અહીંયા ગાડી છે, એ લોકો પાસે જૂના તમામ કાગળિયા છે, એ લોકો એક રૂપિયાનું વળતર નથી લીધું. પછી તમે બાંધકામ કેવી રીતે કરી શકો? અને અને આ કપચું બપચું બધું હટાવો, આ ઈટાચી મશીન બશીન બધું અહીંથી કાઢો બહાર. ભોળા ભાળા લોકો કોઈ બોલતા નથી એટલે તમે લોકો એવું થોડું યાર તમે જતર વતર તોડફોડ કરીને થઈ જશે, પણ આ અમારા આદિવાસીઓની જમીન શું કરવા તમે લો છો?
સહકાર આપવા માંગતા નથી.
અમે સહકાર તમને આપીએ પણ તમે
અમારી જમીન પર, તમારી જમીન પર થાય છે. અમને આ કામથી વાંધો
તમે કામ હમણાં બધું જ બંધ કરો. જે તે પ્રતિનિધિઓ છે એમની જોડે અમારી મિટિંગ કરાવો, અમે એમની જોડે મિટિંગ કરી ચર્ચા કરીએ.
એક એકદમ સ્વીટ એન્ડ શોર્ટ વાત છે, કામ બંધ કરો, નિરાકરણ આવે પછી કામ ચાલુ કરો. કામ બંધ કરો અત્યારે, એકદમ સ્વીટ એન્ડ શોર્ટ વાત.
અમે ખૂણા ખાબોચિયામાં છે ને અમે ગુપચુપ મિટિંગ કરીએ નહીં, જાહેરમાં જ કરો, કેમ કે ઘણા બધા લોકોના આવા પ્રશ્નો છે. હે બરાબર, એક એક વ્યક્તિને તમે ત્યાં આગળ
અને અમે ચાર જણ પછી હું નિર્ણય લે, આ લોકોના મનમાં શંકા જાય એટલે જાહેરમાં.
પછી હવે તમારી જવાબદારી.
અરે એ ઉપર નહીં.